મિત્રો, કહેવાય છે ને કે જગતનો તાત ઘણી બધેલી મુશ્કેલી વેઠીને પોતાની ખેતી કરતો હોય છે અને અંતે તેમની સાથે કોઈ ઠગાઈ કરે તો તમે સમજી શકો છો તેમના હૃદય ઉપર કેવી વીતતી હશે. આવો જ એક કિસ્સો કચ્છ અને ભુજથી સામે આવ્યો છે. માધાપરના ખેડૂત ભાઈઓ સાથે ખારેકનો સોદો કરીને ત્રણ પોઈન્ટ ત્રીસ લાખની ઠગાઈ કરવામાં આવી છે. જી હા દોસ્તો, મિત્રો, વાત છે ભુજની. માધાપરના ખેડૂત બે ભાઈઓ પાસેથી ગામના જ આરોપીએ ખારેકનો સોદો કર્યો હતો અને તે ખારેક સુરતના વેપારીને વેચી મારીને નાણાં ન આપીને રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર બસો ને ઓગણપચાસની છેતરપિંડી કર્યો છે અને વિશ્વાસઘાત કરતા આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે માધાપર નવાવાસમાં રહેતા અને પુરાસર રોડ પર શ્રી રામ ફાર્મ નામે વાડી ધરાવતા કિશોર ખીમજીભાઈ ખીરાણી નામના ખેડૂતે માધાપર જૂનાવાસમાં રહેતા આરોપી મોહમ્મદ સાહિલ ઈસાક ચૌહાણ સામે ફરિયાદ નોંધાવી છે. બનાવ ગત જુલાઈ ઓગણત્રીસ અને એકત્રીસ દરમિયાન ફરિયાદીની વાડી ઉપર બન્યો હતો. આરોપીએ ફરિયાદી પાસેથી ફરિયાદીના ભાઈ વાલજીભાઈ પાસેથી ખારેકનો સોદો પણ કર્યો હતો અને તે ખારેક સુરતના બાબુબા ગુલામ હુસેન એન્ડ કંપનીના વેપારીને વેચી દીધો હતો. ત્યારબાદ ખારેકના રૂપિયા આપવાના વાયદા કરીને ફરિયાદીના રૂપિયા એક લાખ ચોરાણું હજાર છસો ને આઠ રૂપિયા અને ફરિયાદીના ભાઈ વાલજીભાઈના રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર છસો ને એકતાલીસ મળીને કુલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર બસો ને ઓગણપચાસ ન આપીને આરોપીએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી, જેમાં માધાપુર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.